નમસ્કાર મિત્રો, દેશ, દુનિયા અને ગુજરાતની સંપૂર્ણ માહિતી સૌપ્રથમ તમારી પાસે પહોંચાડનાર એકમાત્ર ચેનલ એટલે કિસાન પોકેટ ચેનલ. તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી તમામ માહિતી સૌપ્રથમ તમારી પાસે પહોંચે. વિસાવદરના ધારાસભ્ય અને મહિલા પીએસઆઈ વચ્ચે શાબ્દિક ટપાટપી, ફરિયાદ નોંધાવવાની ના પાડતા ઇટાલિયા બોલ્યા કે મને જેલમાં પૂરી દો. પૂર્વ મંત્રીના પૌત્ર પ્રજ્વલ રેવન્નાને બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા, નોકરાણી પરના અત્યાચાર બદલ કોર્ટે દોષિત ઠેરાવ્યો. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી નવા ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની રાહ જોવાઈ રહી છે. ગુજરાતના ભાજપના પ્રમુખ માટે આજે થશે મહત્વનો ફેંસલો. નર્મદા ડેમ 81.52% ભરાતા નર્મદા ડેમને વોર્નિંગ સ્ટેજ પર મુકાયો. કાંઠા વિસ્તારના 27 ગામોને એલર્ટ કરાયા. રશિયા પાસેથી તેલ ખરીદવા પર પીએમ મોદીનો માસ્ટર સ્ટ્રોક, ટ્રમ્પ થયા સ્તબ્ધ. દાદા દિલ્હી ઉપડ્યા, ભાજપના નવા પ્રમુખનું નામ લઈને ગુજરાત પાછા આવશે, ગમે ત્યારે થઈ શકે છે નામની જાહેરાત. ભારતે રમવાની ના પાડી તો આંતરરાષ્ટ્રીય સ્તરે થઈ પાકિસ્તાનની ફજેતી, હવે પીસીબીએ લીધો મોટો નિર્ણય. કચ્છમાં અભિનેતા આમિર ખાન ભુજના નાનકડા કોટાઈ ગામે પહોંચ્યા, ફિલ્મ સિતારે જમીન પર કર્યું પ્રમોશન. ભાજપ શાસિત રાજ્યની પંચાયત ચૂંટણીમાં ભાજપને મોટો ઝટકો, કોંગ્રેસે 70% બેઠકો જીતી, ભાજપ 33% પણ ન કરી શક્યું પાર. ભેસાણમાં મનરેગાનો મુદ્દો ઉઠાવેલો ગોપાલ ઇટાલિયાને ભારે પડ્યો, મજૂર બચાવો ઇટાલિયા હટાવો ના નારા સાથે આપ્યું આવેદનપત્ર. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલ ઓવલ ટેસ્ટ મેચમાં કેએલ રાહુલ અને અમ્પાયર વચ્ચે થયો જોરદાર ઝઘડો. સરકારે સામાન્ય માણસ માટે ખૂબ જ સરળ અને રાહતનો રસ્તો આપ્યો, ટ્રાફિક ચલણના અડધા પૈસા થઈ જશે માફ. આઈસીઆઈસીઆઈ બેંકે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન પર ચાર્જ શરૂ કર્યા, ગૂગલ પે યુઝર્સને પડશે મોટી અસર. સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર, જુનિયર ક્લાર્કના પગારમાં થઈ શકે છે જબરદસ્ત વધારો. પીએમ કિસાન યોજના હેઠળ પીએમ મોદીએ 20મો હપ્તો જાહેર કર્યો, 9.7 કરોડ ખેડૂતોના ખાતામાં રકમ ટ્રાન્સફર કરાઈ. દુનિયાની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ભારત, ટ્રમ્પના ડેડ ઇકોનોમીવાળા નિવેદન પર પીએમ મોદીનો વળતો જવાબ. રદ કરાયેલી 500 અને 1000ની ચલણી નોટો 10 ટકે વટાવવા નીકળ્યા વડોદરા પોલીસે 78.40 લાખ સાથે સાત લોકોની કરી ધરપકડ. એક તરફ ટ્રમ્પનો ટેરિફ બોમ્બ તો બીજી તરફ એપલના સીઈઓ ટીમ કુકની ભારત માટે મોટી જાહેરાત કરી. ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે કાર્યવાહી, સસ્પેન્ડ કરાયેલા ચાર અધિકારીઓની મિલકત સાચવવા સીઆઈટીની કરાઈ રચના. ઇંગ્લેન્ડમાં ભારતીય બોલર સાઈ કિશોરની ઘાતક બોલિંગ, કુલ 7 વિકેટ લઈને જીતનો હીરો બન્યો.
રામ મંદિરને આરડીએક્સથી ઉડાવી દેવાનો એક યુવકનો પાકિસ્તાનથી મળ્યો સંદેશ. દિલ્હીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પીએમ મોદી સાથે મુલાકાત, ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ. અખાડાના નામે અનેક જગ્યાઓ પચાવી પાડનારા મહંત હરિગીરી જ્યાં સુધી જેલમાં ન જાય ત્યાં સુધી લડત શરૂ રહેશે, મહેશગીરીના આક્ષેપો. બાયલાની જેમ શું રડો છો એમ કહી લગ્નેતર સંબંધોને અંત લાવવાનું પત્નીએ કહેતા પતિએ બે બાળકોને ઝેરી દવા પીવરાવી ખુદ પણ કરી લીધી આત્મહત્યા. પંચમહાલના કાલોલમાં મનરેગા કૌભાંડ સામે આવતા અધિકારીએ તપાસના આપ્યા આદેશ. તેજસ્વી યાદવે મતદાર યાદીમાંથી નામ કાઢી નાખવાનો કર્યો દાવો, ચૂંટણી પંચે ગણાવ્યો ખોટો. ઉમિયા માતાજીથી સાળંગપુર દર્શન માટે નવી બસ સેવા શરૂ કરાઈ, ભક્તો માટે આજથી સીધી સુવિધા. મુંબઈના ઇતિહાસમાં પહેલીવાર કબૂતરાઓને ખવડાવવા બદલ નોંધાઈ એફઆઈઆર, હાઈકોર્ટના આદેશ બાદ કાર્યવાહી. પ્રજ્ઞા ઠાકુરનો મોટો દાવો, માલેગાંવ કેસમાં પીએમ મોદી અને મોહન ભાગવતનું નામ લેવા માટે કરવામાં આવી રહ્યું હતું દબાણ. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટેશનની બસો હવે યમદૂત બની, એએમટીએસ બસોના અકસ્માત વધ્યા, વિપક્ષે લાલ બસને ખૂની બસ ગણાવી. વૃંદાવનના સંત પ્રેમાનંદ મહારાજને જાનથી મારી નાખવાની ધમકી, હિન્દુ સંગઠનોમાં ફેલાયો રોષ. ગાંધીનગરમાં 61મા સ્થાપના દિવસ, ગાંધીનગરના વિકાસ વિઝન ડોક્યુમેન્ટનું મુખ્યમંત્રીના હસ્તે લોન્ચિંગ. ગાંધીનગર ખાતે યોજાયો રાજ્ય કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ સમારોહ, મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. ભાજપ નેતા રણજીતસિંહ ગિલની મુશ્કેલીઓ વધી, પંજાબ વિજિલન્સ બ્યુરોએ પાડ્યા દરોડા. નેપાળના યુવા સાંસદો અને નેતાઓના પ્રતિનિધિ મંડળે સ્ટેચ્યુ ઓફ યુનિટીની લીધી મુલાકાત. ગુજરાત ટ્રાફિક પોલીસના પોસ્ટરોથી હોબાળો, મોડી રાતની પાર્ટીઓ ટાળો નહીંતર થઈ શકે છે દુષ્કર્મ. બિહારમાં 65 લાખ મતદારોના નામ કપાયા, પટના સૌથી વધુ મતદારો ડ્રાફ્ટ વોટર લિસ્ટમાંથી થયા બહાર. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ હવે ઉતર્યા મેદાનમાં, વિરમગામમાં ગટરના કામ અંગે સીએમને લખ્યો પત્ર. ભાવનગરની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, 25 નવી બસને લીલી ઝંડી બતાવીને કરાવ્યું પ્રસ્થાન. મહારાષ્ટ્રમાં નાગરિક ચૂંટણી પહેલા ઉદ્ધવ ઠાકરે જૂથને મોટો ફટકો, 7 નેતાઓએ પાર્ટી છોડી. મેઘરાજાની ફરીવાર ધમાકેદાર એન્ટ્રી, આગામી 7 દિવસ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત માટે ભારે, હવામાન વિભાગની આગાહી. માનહાનિ કેસમાં કંગનાને મોટો ઝટકો, પંજાબ હરિયાણા હાઈકોર્ટે અરજી ફગાવી. પીએમ મોદી સાથે સીએમની 1 કલાકની મીટિંગ, ગમે ત્યારે નવાજૂનીના અટકળો. જો 15 બેઠકો પર ગોટાળા ન થયા હોત તો તેઓ પીએમ ન બન્યા હોત, ચૂંટણી પંચના અધિકારીઓને પણ રાહુલ ગાંધીએ આપી ચેતવણી.
ઓગસ્ટમાં સાંભેલા ધાર વરસાદની આગાહી. વાવાઝોડા અને વરસાદ સાથે અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. અમરનાથ યાત્રા 6 દિવસ માટે સ્થગિત. રક્ષાબંધન પર બાબા બર્ફાની કરાશે ખાસ પૂજા. વિસાવદરમાં અનાજ માફિયાઓ બેફામ. ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે મોડી રાત્રે જોરદાર બબાલ. મસૂરી જવા હવે રજિસ્ટ્રેશન ફરજિયાત. ક્યુઆર કોડ વગર એન્ટ્રી નહીં મળે. પેટ્રોલ ડીઝલ થશે મોંઘું. અમેરિકા રશિયા વચ્ચે વધતા તણાવને કારણે ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાથી થશે મોટી અસર. હવે મચ્છર કરડશે તો ખુદ મરી જશે. વૈજ્ઞાનિકોએ શોધી એવી ટેકનિક જેનાથી ગાયબ થઈ જશે મચ્છર. સ્વર્ગીય પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના જન્મદિવસે તેમની અનદેખી 111 તસવીરોનું પ્રદર્શન ખુલ્લું મુકાયું. અદાણીએ 6 મહિના બાદ સીએનજી ગેસના ભાવમાં સખત વધારો ઝીંક્યો. નવો ભાવ આજથી લાગુ. 2019માં અરુણ જેટલીનું નિધન થયું તો 2020માં ક્યાંથી મળ્યા? રાહુલ ગાંધીની ટિપ્પણીથી ભાજપ લાલઘૂમ. ઘરના ભુવા અને ઘરના ડાકલા. રાજકોટ એઆઈઆઈએમએસમાં ભરતી કૌભાંડ, દિવ્યાંગ દીકરાને બનાવી દીધો ક્લાસ 2 અધિકારી. વિદ્યાર્થીઓની સંખ્યા શૂન્ય હોય તેવી પ્રાથમિક શાળાઓને તાત્કાલિક બંધ કરવાના આદેશ. તમારો મુકાબલો કરવા અમારી પાસે પૂરતી અણુ સબમરીનો છે, ટ્રમ્પને રશિયાનો જવાબ. સીએનજી વાહન ચાલકોના ખિસ્સા પર ભારણ વધ્યું. ગુજરાત ગેસ કંપની દ્વારા રૂપિયા 1.26નો ગેસના ભાવમાં વધારો. સુરત શહેરમાં ફરી ઝડપાયો ગર્ભ પરીક્ષણનો ખેલ. રૂપિયા લઈને પરીક્ષણ કરવામાં આવતું હતું. ગુજરાતની પ્રી પ્રાઇમરી શાળાઓમાં પ્રવેશ માટે વયમર્યાદા બદલાઈ. જુનિયર, સિનિયર અને નર્સરી માટે નવા નિયમો લાગુ. તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી આવનારી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.